હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. મરચાંનો સંભારો તો તમે અવારનવાર બનાવીને ખાધો હશે, પણ એક નવા સ્વાદ સાથે આજે આપણે મરચીનો એકદમ નવો ટેસ્ટી, જમવાનું બમણું કરી દે તેવો મરચીનો સંભારો બનાવશું. તો મરચીને ધોઈને ડીટિયા કાઢીને મેં લીધી છે. આ રીતે બે ભાગમાં કાતરેથી કટ કરી લેશું. તો એક પેનમાં તેલ લઈએ, ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને સૂકા મસાલા કરશું. અડધી ચમચી મેથી, અડધી ચમચી વરિયાળી, અડધી ચમચી આખા ધાણા, અડધી ચમચી અજમા, અડધી ચમચી કલોંજી, અડધી ચમચી આખું જીરું. બધી જ વસ્તુને 1 મિનિટ જેવું થવા દઈએ. હવે મરચી એડ કરી મિક્સ કરી લઈએ. 50% જેવું થાય ત્યાં સુધી મરચીને થવા દેશું. પછી મસાલા કરશું. હિંગ, હળદર, ધાણા જીરું. કલર માટે મેં થોડું લાલ મરચું પાવડર એડ કર્યું છે. સ્વાદ અનુસાર મીઠું, ચાટ મસાલો, ચપટી મેં ગરમ મસાલો એડ કર્યો છે. બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી મીડિયમ સાઇઝના મેં 4 ગોળના ટુકડા એડ કર્યા છે. ઉપર થોડું પાણી એડ કરશું. ઢાંકીને 2થી 3 મિનિટ જેવું થાય ત્યાં સુધી આપણે આ મરચીને ચડવા દઈશું. 2-3 મિનિટ જેવું થઈ ગયું છે તો બરાબર મિક્સ કરી લેશું. ખાટો મીઠો આ મરચીનો સંભારો કરવા ઉપર થોડું લીંબુ એડ કરશું તો એકદમ ટેસ્ટી એવો મરચીનો એકદમ નવો સંભારો બનીને તૈયાર છે. એન્જોય.